નમસ્કાર મિત્રો, આજના મુખ્ય સમાચાર પર નજર કરીએ તો ખેડૂતોના દેવા માફીને લઈને મોટા સમાચાર. તો સોનાના ભાવ જાણીને ભર શિયાળે પરસેવો છૂટી જશે. તો આવતા મહિનાથી લાગુ થઈ જશે નવ મોટા નિયમો અને ફેરફાર. તો ગુજરાત સરકારના બે મોટા નિર્ણયો, આવક જાતિ પ્રમાણપત્ર મોબાઈલથી નીકળશે. અને મિત્રો જાણીશું 15 મોટા સમાચાર. એ પહેલા ગુજરાતના જે પણ મિત્રો આપણી આ યુટ્યુબ ચેનલમાં નવા છે તેમને વિનંતી કરીશ કે આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી લે, જેથી કરીને મિત્રો દિવસભરના કામના અને લોક ઉપયોગી સમાચાર તમને આપણી આ ચેનલના માધ્યમથી સૌથી પહેલા મળી જાય. તો મિત્રો વાત કરીએ આજના સૌથી પહેલા સમાચારને લઈને, તો નવા વર્ષમાં શું શું બદલાશે? મિત્રો જો આધાર કાર્ડને તમે પાન કાર્ડ સાથે લિંક નહીં કરો તો તમારું પાન કાર્ડ નિષ્ક્રિય થઈ જશે. બેંક, યુપીઆઈ અને સિમ વેરિફિકેશનના નિયમો કડક કરી નાખવાની છે અને એસબીઆઈ, પીએનબી અને એચડીએફસી બેંકો લોનના દર ઘટાડવાના છે. જ્યારે મિત્રો એલપીજીના ભાવમાં પણ વધઘટ જોવા મળી શકે છે અને મિત્રો સીએનજી, પીએનજી અને જેટ ફ્યુલના ભાવ બદલાઈ શકે છે. જ્યારે મિત્રો ખેડૂતો માટે પીએમ કિસાન યોજનાનો લાભ લેવા ખેડૂતોએ આઈડી ફરજિયાત બનાવવી પડશે. મિત્રો આવતા મહિને થનારા ફેરફારો વિશે વિસ્તૃત રીતે આગળ વિડીયોની અંદર માહિતી આપેલી છે, તો વિડીયોના અંત સુધી જોતા રહેજો. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો જાન્યુઆરીની અંદર 16 દિવસ બેંકો બંધ. મિત્રો આરબીઆઈ જાન્યુઆરી 2026 માટે બેંક રજાઓની યાદી જાહેર કરી છે. આ લિસ્ટ મુજબ જાન્યુઆરીમાં દેશભરમાં અલગ અલગ કારણોસર કુલ 16 દિવસ માટે બેંકો બંધ રહેવાની છે. આ રજાઓમાં બીજા અને ચોથા શનિવાર અને તમામ રવિવાર તેમજ મકર સંક્રાંતિ અને પ્રજાસત્તાક દિવસ જેવા તહેવારોનો સમાવેશ થાય છે. મિત્રો ગુજરાતમાં 15 જાન્યુઆરી એટલે કે મકર સંક્રાંતિના રોજ બેંકો બંધ રહેશે. જોકે નેટ બેન્કિંગ અને એટીએમ જેવી ઓનલાઈન સેવાઓ ચાલુ રહેવાની છે. ત્યાર પછી મિત્રો મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો ગુજરાત સરકારનો મોટો નિર્ણય. મિત્રો ગુજરાત સરકારે દસ્તાવેજ નોંધણીની પ્રક્રિયાને વધુ પારદર્શક અને ઝડપી અને ભ્રષ્ટાચાર મુક્ત બનાવવા માટે એક મહત્વપૂર્ણ નિર્ણય લીધો છે. રાજ્યના ઇન્સ્પેક્ટર જનરલ ઓફ રજિસ્ટ્રેશન દ્વારા જારી કરેલા નવા પરિપત્ર મુજબ હવે દસ્તાવેજ નોંધણી માટે concern based Aadhaar authentication service એટલે કે આધાર આધારિત ઈ-કેવાયસી વ્યવસ્થા અમલમાં મૂકવામાં આવી છે. આ નવી સિસ્ટમથી સબ રજિસ્ટ્રાર કચેરીઓમાં વર્ષોથી ચાલી આવતી સાક્ષીઓની અનિવાર્યતાનો અંત આવવાનો છે. એટલે કે મિત્રો તમારે સાક્ષીની જરૂર પડશે નહીં. ત્યાર પછી મિત્રો મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો અંબાલાલ પટેલની ઘાતક આગાહી. મિત્રો હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલનું અનુમાન છે કે જાન્યુઆરીના પ્રથમ સપ્તાહમાં ઠંડી ઘટી શકે છે અને 10 જાન્યુઆરીથી પવન ફૂંકાતા ઠંડી વધશે અને ઉત્તરાયણના 2 દિવસ દરમિયાન પવન ફૂંકાશે. મિત્રો જાન્યુઆરીના પ્રથમ 2 સપ્તાહમાં ઠંડી પડશે અને ઉત્તર ગુજરાતમાં લઘુત્તમ તાપમાન 12 ડિગ્રી સુધી જશે અને નલિયામાં પણ ઠંડીનો ચમકારો જોવા મળશે.
મિત્રો, ઉત્તરના પર્વતીય પ્રદેશોમાં હિમવર્ષાથી ઠંડી વધશે અને હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલની સૂચના છે ખેડૂતોને કે ઘઉં, શાકભાજીના પાકોમાં ફૂગ આવવાની શક્યતા છે અને જીરાના પાકોમાં અસર થઈ શકે છે અને ખેડૂતોએ પાક સંરક્ષણના પગલાં લેવા જરૂરી છે અને ભેજના કારણે રોગ આવવાની શક્યતા છે. ત્યારબાદ મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો આવકનું પ્રમાણપત્ર, જાતિનું પ્રમાણપત્ર બધું હવે મોબાઈલ ઉપર. મિત્રો, રાજ્યના સાયન્સ એન્ડ ટેકનોલોજી વિભાગ અને 28 ડાયરેક્ટર ઓફ આઈસીટી તેમજ ઈ ગવર્નન્સ દ્વારા વોટ્સઅપ નંબર જાહેર કરીને નાગરિકોને તેના મોબાઈલ નંબર પર જ આવકનો દાખલો, જાતિનું પ્રમાણપત્ર જેવી વિવિધ સુવિધાઓ મળે તેવી વ્યવસ્થા જાહેર કરી નાખી છે. આ માટે લાભાર્થીએ નંબર પર હેલો મોકલવાથી સામેથી જવાબ આવશે અને આ સેવાનું સુશાસન દિવસે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે લોકાર્પણ કર્યું હોવાથી આ સેવા આગામી દિવસોમાં વોટ્સઅપના ચેટબોક્સ વર્ઝનને અપડેટ કરવામાં આવવાનો છે. ત્યારબાદ મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો સોનાના ભાવમાં ઐતિહાસિક ઉછાળો. મિત્રો, 27 ડિસેમ્બરના રોજ આંતરરાષ્ટ્રીય બજારમાં સોનાના ભાવમાં ભારે તેજી જોવા મળી રહી છે. માત્ર એક જ દિવસમાં સોનાના ભાવમાં 4,906 રૂપિયાનો વધારો થયો છે. મિત્રો, જેથી એક ઓસ એટલે કે 28 ગ્રામ સોનાનો ભાવ વધીને $4,534 રૂપિયા થયા છે. મિત્રો, ભારતીય બજારમાં સીધી અસર દેખાતા સોનાનો ભાવ 1,31,120 રૂપિયાને પાર કરી ચૂક્યો છે. છેલ્લા 30 દિવસના આંકડા જોઈએ તો સોનામાં 323 રૂપિયા એટલે કે મિત્રો અંદાજે 28,821 રૂપિયાનો જંગી ઉછાળો જોવા મળી રહ્યો છે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો હવે શિક્ષક વર્ગખંડમાં નહીં દેખાય. મિત્રો, શિક્ષણની કામગીરીમાંથી છૂટછાટ આપવા માટે પરિપત્ર જાહેર કરવામાં આવ્યો છે, જેમાં મિત્રો શિક્ષણ સમિતિના બીએલઓ શિક્ષકો ફેબ્રુઆરી સુધી શાળામાં શિક્ષણ માટે નહીં આવી શકે. મિત્રો, બીએલઓની કામગીરીને અગ્રિમતા આપવી હોવાથી હવે શિક્ષકો વર્ગખંડના બદલે ફેબ્રુઆરી સુધી મતદાર યાદી સુધારણા માટે કામગીરી કરતા નજરે પડવાના છે. મિત્રો, ભારતીય ચૂંટણી પંચ દ્વારા જાહેર કરવામાં આવેલા મતદાર યાદી સુધારણા કાર્યક્રમ જાહેર કરવામાં આવ્યો હતો, પરંતુ તારીખમાં ફેરફાર કરી નવો શેડ્યુલ જાહેર કરવામાં આવ્યો છે, જેમાં મતદાર યાદી સુધારણા કાર્યક્રમની આખરી તારીખ 14 ફેબ્રુઆરી જાહેર કરવામાં આવી છે, જેના કારણે બીએલઓ તરીકે નિમણૂક પામેલા કર્મચારીઓની શિક્ષણની કામગીરીમાંથી છૂટછાટ આપવા માટે પરિપત્ર જાહેર કરવામાં આવ્યો છે. મિત્રો, બીએલઓની કામગીરીને અગ્રિમતા આપી હોવાથી હવે શિક્ષકો વર્ગખંડના બદલે ફેબ્રુઆરી સુધી મતદાર યાદી સુધારણા માટે કામગીરી કરતા નજરે પડવાના છે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરી નાખીએ તો નવા વર્ષની શરૂઆત સાથે જ બેન્કિંગ, ટેક્સ, સિમ કાર્ડ અને ગેસના ભાવ સંબંધિત અનેક નિયમો બદલાવા જઈ રહ્યા છે. જો તમે સમયસર તૈયારી નહીં કરો તો તમારા આર્થિક નુકસાન વેઠવું પડી શકે છે. મિત્રો, એમાં જોઈએ કે નવા વર્ષમાં શું ફેરફાર થવાના છે, જેમાં મિત્રો પાન કાર્ડ અને આધાર કાર્ડ લિંક કરવું અનિવાર્ય.
મિત્રો, પાન કાર્ડ અને આધાર કાર્ડ લિંક કરવાની અંતિમ તારીખ ડિસેમ્બરમાં પૂરી થઈ રહી છે. જો 1 જાન્યુઆરી સુધી લિંક નહીં કરો તો પાન કાર્ડ ઇનએક્ટિવ એટલે કે નિષ્ક્રિય થઈ જશે, જેના કારણે બેન્કિંગના કામકાજ, ઇન્કમ ટેક્સ રિફંડ અને સરકારી યોજનાનો લાભ અટકી શકે છે. ત્યાર પછી મિત્રો, આગળ વાત કરીએ તો યુપીઆઈ સિમ અને મેસેજિંગના કડક નિયમો. મિત્રો, ડિજિટલ ફ્રોડ રોકવા માટે સરકાર યુપીઆઈ પેમેન્ટ અને સિમ વેરિફિકેશનના નિયમો વધુ સખત બનાવી રહી છે. વોટ્સઅપ, ટેલિગ્રામ અને સિગ્નલ જેવી એપ્સ દ્વારા થતી છેતરપિંડી રોકવા માટે નવા સુરક્ષાના માપદંડો અમલી બનવાના છે. ત્યાર પછી મિત્રો, એફડી અને લોનના દરમાં ફેરફાર. મિત્રો, State Bank of India, Punjab National Bank અને એચડીએફસી જેવી બેંકોએ લોનના દરમાં ઘટાડો કર્યો છે, જેની અસર 1 જાન્યુઆરીથી દેખાશે. આ સાથે જ ફિક્સડ ડિપોઝિટ એટલે કે એફડીના વ્યાજમાં નવા દરો પણ લાગુ થવાના છે, જે રોકાણકારો માટે મહત્વના રહેવાના છે. ત્યાર પછી મિત્રો, આગળ વાત કરીએ તો એલપીજી સિલિન્ડરના ભાવ. મિત્રો, તેલ કંપનીઓ દર મહિનાની પહેલી તારીખે ગેસના ભાવ નક્કી કરતી હોય છે. 1 જાન્યુઆરીએ રસોઈ ગેસના ભાવમાં વધારો કે ઘટાડો થઈ શકે છે. મિત્રો, ઉલ્લેખનીય છે કે 1 ડિસેમ્બર 2025ના રોજ કોમર્શિયલ સિલિન્ડરના ભાવમાં 10 રૂપિયાનો ઘટાડો જોવા મળ્યો હતો. ત્યાર પછી મિત્રો, આગળ વાત કરીએ તો સીએનજી, પીએનજી અને જેટ ફ્યુલ. મિત્રો, એલપીજીની સાથે સીએનજી અને પીએનજીના ભાવમાં પણ ફેરફાર થવાની શક્યતા છે. વિમાનમાં વપરાતા ઇન્ડિયન ઈંધણ એટલે કે એટીએફના ભાવ પણ આંતરરાષ્ટ્રીય બજાર મુજબ બદલાશે, જેની અસર હવાઈ મુસાફરીના ભાડા પર પણ પડી શકે છે. ત્યાર પછી મિત્રો, નવો ઇન્કમ ટેક્સ એક્ટ 2025. મિત્રો, 1961ના જૂના કાયદાની જગ્યાએ નવો આવકવેરા કાયદો અમલી બનવાની પ્રક્રિયા શરૂ થશે. સરકાર જાન્યુઆરીમાં નવા સરળ ઇન્કમ ટેક્સ ફોર્મના નોટિફાય કરી શકે છે, જે નાણાકીય વર્ષ 2026 અને 27થી લાગુ થશે. ત્યાર પછી મિત્રો, આગળ વાત કરીએ તો આઠમો પગાર પંચ. મિત્રો, કેન્દ્રીય કર્મચારીઓ માટે રાહતના સમાચાર આવ્યા છે. સાતમા પગાર પંચની મુદત 31 ડિસેમ્બર 2025ના રોજ પૂર્ણ થઈ રહી છે. એવી અપેક્ષા છે કે આઠમો પગાર પંચ 1 જાન્યુઆરી 2026થી પ્રભાવી ગણાશે. મિત્રો, જેનાથી કર્મચારીઓને પગાર અને પેન્શનમાં મોટો ઉછાળો આવવાનો છે. ત્યાર પછી મિત્રો, આગળ વાત કરીએ તો ખેડૂતો માટે નવા નિયમો. મિત્રો, પીએમ કિસાન યોજનાનો લાભ લેવા માટે યુનિક કિસાન આઈડી ફરજિયાત બની શકે છે. આ ઉપરાંત pak vima yojana હેઠળ જંગલી જાનવરો દ્વારા થતા નુકસાનીનો રિપોર્ટ 72 કલાકમાં કરશો તો તેને પણ વીમામાં આવરી લેવામાં આવશે. ત્યાર પછી મિત્રો, વાહનોની કિંમતમાં વધારો. મિત્રો, નવા વર્ષથી કાર ખરીદવી મોંઘી પડી શકે છે. કાર કંપનીઓએ વાહનોમાં ભાવમાં 3% સુધીનો વધારો કરવાની જાહેરાત કરી નાખી છે.